કાલે સવારે પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે Udvada છે ત્યાંના દરિયા કિનારા પાસે જે પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે અમુક પેકેટ્સ તરતા મળી આવ્યા છે એવી એક માહિતી અમને ચોક્કસ મળી હતી. તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની પીઆઈ ગઢવી અને એની ટીમ અને એસઓજીની ટીમ પહોંચી ગઈ હતી અને જે પેકેટ્સ મળી આવ્યા હતા એ પેકેટ કબજે કર્યા હતા. કુલ દસ પેકેટ અમને મળેલા છે, જેનું વજન ટોટલ અગિયાર કિલો ને સાતસો ગ્રામ જેટલું છે અને જે પેકેટ છે એની અંદર ચરસ મળ્યું છે. એફએસએલની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની, દસ પેકેટની અગિયાર કિલો આઠસો ગ્રામની, તો કુલ મળીને પાંચ કરોડ સિત્યાસી લાખ રૂપિયાનો આ એનડીપીએસનો મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન અને એસઓજીની ટીમે કબજે કર્યો છે. આ અનુસંધાને એનડીપીએસની કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુમાં છે.
આવ્યો હોવાનું અનુમાન છે.
અમે જે પ્રાથમિક જે તપાસ કરી છે એ પ્રમાણે દરિયામાં બિનવારસી તરતો તરતો આ એનડીપીએસનો જથ્થો મળી આવ્યો છે. દ્વારકામાં પણ થોડાક દિવસો પહેલા આ જ પ્રકારના સેમ જે માર્કો નાર્કોઝ લખેલા જે પેકેટ્સ છે એ પ્રકારના સેમ પેકેટ્સ, આ જ પેકેટ સેમ ટુ સેમ દ્વારકામાં પણ મળી આવ્યા છે અને ત્યાં પણ આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દ્વારકાની અને કચ્છની એસઓજીની ટીમ સાથે પણ અમારી એસઓજીની ટીમ સંપર્કમાં છે અને આની અંદર આગળની કાર્યવાહી અને તપાસ હાલ ચાલુમાં છે.
આ આ રીતની પ્રવૃત્તિ અ, અરે દરિયાઈ માર્ગે થતી હોવાનું અ, અરે શક્યતા કેટલી વધે છે?
આ વલસાડ જિલ્લામાં પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે. ડ્રગ્સના પેકેટની જે હાલત જોતા એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખા પણ દેખાઈ રહ્યું છે. એટલે કોઈ કન્સાઇનમેન્ટ બિનવારસી કોઈએ ફેંકી દીધું હોય અથવા તો કોઈ નાઇટ દરમિયાન કોસ્ટગાર્ડ કે કોઈ પોલીસની રેડની ડરા ડરથી કોઈ જે બહારથી આવતી વ્યક્તિએ કોઈ ડ્રગ્સ ફેંકી દીધા હોય દરિયામાં, એ તરતા આવ્યા હોવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે. પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુમાં છે.
આ પેકેટ મળ્યા બાદ અ, સમગ્ર જિલ્લાના દરિયા કિનારે અ, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, તેમાંથી સાથ- હાથ લાગ્યું છે?
વલસાડ જિલ્લાના છ પોલીસ સ્ટેશનના દરિયા કિનારો લાગુ પડે છે. વલસાડ જિલ્લામાં ઉમરગામમાં જે મરીન પોલીસ સ્ટેશન પણ સક્રિય છે.
એસઓજીની ટીમ અને તમામ દરિયા કિનારાના તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા ગઈકાલે પણ સતત સર્ચ ઓપરેશન દરિયાકાંઠાના વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારથી દરિયાકાંઠાના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હું મીડિયા મિત્રોના માધ્યમથી દરિયાકાંઠાના ગામડા વિસ્તારના લોકોને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આપના દરિયાકાંઠા ઉપર આપને કોઈ પણ પ્રકારની કોઈ પણ બિનવારસી વસ્તુ કે કંઈ પણ શંકાસ્પદ મળી આવે, તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા કંટ્રોલ રૂમમાં સંપર્ક કરો, જેથી કરીને કોઈ પણ બિનવારસી વસ્તુ કે કોઈ પણ શંકાસ્પદ મળી આવે તો તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરી શકે.